porbandar પાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોને પાલિકાને રજૂઆત કરી છે, જેમાં સફાઈ કામદાર મંડળ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને પાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરાઈ છે. porbandar છાયા નગરપાલિકા કચેરીમાં અનેક સફાઈ કામદારો ફરજ બજાવે છે, ત્યારે સફાઈ કામદારોના સફાઈ કામદાર મંડળ દ્વારા આજે પાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી જણાવ્યું હતું કે સફાઈ કામદારોને તહેવાર સમયે સમયસર પગાર ચૂકવવા તેમજ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓના બાકી પગાર તાત્કાલિક ચૂકવવા અને તહેવાર પૂર્વે પગાર અને એરિયર ચૂકવવા માટે ઠરાવ કરવા માંગ કરી હતી.
મારું નામ દિલીપભાઈ વાઘેલા છે. વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે સેવા આપું છું અને અમારા સફાઈ કર્મચારીનો જે પ્રશ્ન છે porbandar છાયા નગરપાલિકાના, તે બાબતે આવેદન અમે નગરપાલિકાના પ્રમુખ શ્રી ચેતનાબેન તિવારી સાહેબને આપ્યું છે અમે. અને અમારી જે માંગણીઓ છે, પોરબંદરની જે જન્માષ્ટમીના જે તહેવાર નિમિત્તે જે સફાઈ કર્મચારીઓને પગાર મળવો જોઈએ, કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીને બે પગાર ચડત થઈ ગયા છે એ પણ પગાર મળવો જોઈએ, તેમજ કાયમી કર્મચારીઓને એરિયસ અને બોનસ પણ મળે, એ દિવાળી દરમિયાન મળે, એનો ઠરાવ પણ કરે એવી અમારી porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસર સાહેબ પાસે અમારી નમ્ર અરજ છે. અને અમે એમને આવેદન આપીએ છીએ કે ભાઈ, આ બંને એટલું વહેલીમાં વહેલી તકે તહેવાર પહેલાં અમારા લોકો જે સફાઈ કર્મચારીઓ છે એમોને એમના પગાર અને જે એરિયસ કાયમી કર્મચારીને પગાર અને એરિયસ અને કોન્ટ્રાક્ટ બેઝના જે કર્મચારીઓના જે બે પગાર ચડત થઈ ગયા છે એ પણ મળી જાય એવી અમારી વિનંતી છે.
આ રજૂઆતને લઈ પાલિકા પ્રમુખ દ્વારા તમામ મુદ્દાઓનું તાત્કાલિક નિરાકરણ કરવા ખાતરી અપાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.